નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરીએ જીરામાં લીલા સુકારા માટે દવાનો છંટકાવ કરેલો છે તો તેના વિશે. તો લીલા સુકારા માટે આપણે બાયર કંપનીનું જે એલિયટ આવે તેનો છંટકાવ કરેલો છે. એમાં આપણે ફોસેટિલ એલ્યુમિનિયમ એંસી ટકા ડબલ્યુપી ટેકનિકલ આવે છે અને આ દવા આપણે પાવડર ફોર્મમાં આવે છે. આ એક આપણે સિસ્ટમિક ફૂગનાશક છે અને છોડના પાંદડા અથવા તો મૂળ દ્વારા બંને તરફથી ઝડપ ઝડપથી શોષાય છે. એટલે કે તમે આને સ્પ્રે વડે પણ છંટકાવ કરી શકો અને ડ્રિન્ચિંગ દ્વારા પણ છંટકાવ કરી શકો. આ આપણે એક એવી ફૂગનાશક દવા છે કે આપણે તમે રોગ આવ્યા પહેલાં પણ આનો છંટકાવ કરી શકો અને રોગ આવ્યા પછી પણ આ દવાનો છંટકાવ કરી શકો. જોઈએ આપણે કેટલા ટકા આ દવાનું રિઝલ્ટ મળે. ત્યાર પછી આપણે દસ તારીખના દસ બાર બે હજાર ત્રેવીસના જે સાફિલાઇઝર આવે યુપીએલ કંપનીનું તેનો છંટકાવ કરેલો છે. તેમાં આપણે સાફિલાઇઝર અને સાફમાં ખાલી એટલો જ ફરક આવે છે કે સાફિલાઇઝરમાં માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે છે અને સાફમાં માઇક્રોન્યુટ્રિયન્ટ્સ નથી આવતા. એટલો જ આ બંનેમાં ફરક આવે છે. એટલે કે આપણે જે સાફ છે એમાં કાર્બેડાઇઝિયમ બાર ટકા અને મેન્કોઝેબ ત્રેસઠ ટકા ડબલ્યુપી ફોર્મમાં આવે છે અને સાફિલાઇઝરમાં બા સેમ ટેકનિકલ આવે, કાર્બેડાઇઝિયમ બાર ટકા અને મેન્કોઝેબ ત્રેસઠ ટકા ડબલ્યુપી. ખાલી આપણે માઇક્રો ન્યુટ્રિયન્ટ્સનો જ ફરક આવે છે. એમાં આપણે zinc, phosphorus, potash, magnesium, nitrogen આવા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ આવે છે. આ પણ એક સારું ફૂગનાશક છે ને ઘણી બધી ફૂગમાં પણ સારા એવા રિઝલ્ટ મળે છે આપણે આના. આ એક આપણે વૃદ્ધિ વૃદ્ધિ વિકાસનું પણ કામ કરે છે. આપણે જે છોડ હોય તેના મૂળ સ્વસ્થ રાખે અને સ્વસ્થ રાખે ને જે આપણે છોડની ખોરાક બનાવવાની ક્ષમતા હોય તેમાં વધારો કરે. જોઈએ આપણે કેટલા ટકા રિઝલ્ટ મળે તે. ત્યાર પછી આપણે બાર તારીખના ફુવારા મૂકેલા છે, ફુવારા વડે જીરામાં પિયત આપેલું છે. ને ત્યાર પછી પંદર તારીખના પંદર બાર બે હજાર ત્રેવીસના એટલે કે આપણે લોમસી સ્ટ્રોંગ જે આપણે અગાઉ વિડીયોમાં જણાવેલું છે તેનો છંટકાવ કરેલો છે. આપણે આગળ જણાવશું વિડીયોમાં કે આપણે સુકારામાં કેટલા કેટલા ટકા રિઝલ્ટ મળ્યું અને જીરું કેવું છે તે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા બીજા.